નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Abhi crime News. હવે જોઈએ અગત્યના સમાચાર. 100 કલાકમાં સમગ્ર રાજ્યમાં ડે-નાઇટ કોમ્બિંગ, ધોરાજીમાં પોલીસની વિશેષ ટીમ કાર્યરત. ગુજરાત પોલીસના ડીજી વિકાસ સહાય રાજ્યભરમાં અસામાજિક તત્વો સામે કડક કાર્યવાહીનો આદેશ આપ્યો છે. અમદાવાદમાં થયેલા જાહેર રોડ પરના હુલ્લડની ઘટના બાદ આ નિર્ણય લેવાયો છે. પોલીસને 100 કલાકની અંદર અસામાજિક તત્વો, હિસ્ટ્રી શીટર અને નોટોરિયસ અપરાધીઓને શોધી કાઢવાનો પડકાર આપવામાં આવ્યો છે. જેઓ ધોરાજીના વિસ્તારમાં વિશેષ કોમ્બિંગ ઓપરેશન શરૂ કરવામાં આવ્યું છે, જેમાં ધોરાજી ડિવિઝનના મદદનીશ અધિક્ષક સિમરન ભારદ્વાજ દ્વારા તાલુકા, સિટી સહિતના વિસ્તારોમાં જુદી જુદી ટીમો બનાવવામાં આવી છે, જેના દ્વારા વિશેષ કોમ્બિંગ ઓપરેશન શરૂ કરવામાં આવ્યું છે. ડીવાયએસપી સિમરન ભારદ્વાજે જણાવ્યા અનુસાર પોલીસની ટીમો શંકાસ્પદ વ્યક્તિઓના ઘરોની તપાસ કરી રહી છે. સાંજે જ વાહનોની ચકાસણી અને હથિયારોની શોધખોળ પણ કરવામાં આવી રહી છે. કોઈપણ અસામાજિક તત્વ પાસેથી હથિયાર મળશે તો તેની સામે તાત્કાલિક કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. આ અભિયાન હેઠળ પોલીસ દિવસ અને રાત્રિ દરમિયાન સતત પેટ્રોલિંગ કરી રહી છે. શહેરીજનોને ભયમુક્ત વાતાવરણ પૂરું પાડવા માટે ઉચ્ચ અધિકારીઓની દેખરેખ હેઠળ આ કામગીરી ચાલી રહી છે. 100 કલાક પૂર્ણ થયા બાદ જ સમગ્ર રાજ્યમાં કેટલા અસામાજિક તત્વો પકડાયા તેનો અહેવાલ જાહેર થશે. તેમજ સુપેડી ગામમાંથી લિસ્ટેડ બુટલેગર રમેશભાઈ ભીખાભાઈ મકવાણા સુપેડી ગામવાળાને ત્યાં રેડ કરતા ઇંગ્લિશ દારૂની બોટલો નંગ 58, કિંમત રૂપિયા 8,700 મળી આવતા તથા ભાડાના ભાડુઆત મકાનના ભાડુઆત જાહેરનામા અનુસંધાને ધોરાજી તાલુકા ભૂતવડ પાટિયા પાસે નીરવભાઈ રમેશભાઈ દુધાત્રા રહે ધોરાજી જમનાવડ રોડવાળાએ ભાડા કરાર કર્યા વગર દુકાન ભાડા પેટે ચલાવવા આપેલ, જે અંગે ગુનો રજીસ્ટર કરેલ હોય તેમજ દારૂ વેચવાની પ્રવૃત્તિ કરતા ઇસમોને મામલતદાર સાહેબ રૂબરૂ દારૂ વેચવાની પ્રવૃત્તિ બંધ કરવા બાબતે યોગ્ય કાર્યવાહી કરેલ. રિપોર્ટર ફિરેશ ચુનેજા, ધોરાજી.
ગુજરાત રાજ્યના માનનીય ડીજીપી સાહેબના નિર્દેશ મુજબ ધોરાજી સબ ડિવિઝનમાં 100 કલાક માટે ધોરાજી સબ ડિવિઝનના આખા ગુનેગારો ખિલાફે જો છે કડક કાર્યવાહી મિશન મોડમાં કરવામાં આવી રહી છે. રાજકોટ ગ્રામ્યના માનનીય પોલીસ અધિક્ષક સાહેબના માર્ગદર્શન હેઠળ હવે સુધી ધોરાજી સબ ડિવિઝનમાં, જેમાં પાંચ પોલીસ સ્ટેશન આવડે છે, ધોરાજી સિટી, ધોરાજી તાલુકા, ઉપલેટા, ભાયાવદર અને પાટણવાવ, આમાં આઠ જેટલા જો છે ઇલીગલ વીજ કનેક્શન કાપવામાં આવેલ છે. ઇલેક્ટ્રિસિટી એક્ટ હેઠળ પણ બે કેસો કરવામાં આવેલ છે. પીજીવીસીએલ દ્વારા જો છે આશરે 2 લાખ રૂપિયાનો દંડ કરવામાં આવ્યો છે.